નવસારી તાલુકા ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચ સંસ્થાના સ્થાપનાના પવિત્ર દિવસ તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ પૂર્ણાહુતિ સ્વરૂપે સંસ્થા દ્વારા શાંતિ યજ્ઞનું આયોજન તાલુકાના ભવન પર કરવામાં આવ્યું હતું. કાલેવાડી પુલ પાસે સ્વપ્નલોક સોસાયટીમાં નવસારી તાલુકા ક્ષત્રિય મોચી સમાજની વાડીમાં આવેલું રતનજી ભવનમાં વાતાવરણ ધાર્મિકમય બની ગયું હતું, જેના સંપૂર્ણ ખર્ચના સૌજન્ય દાતા આદ્ય સ્થાપકો સ્વર્ગસ્થ પુરુષોત્તમભાઈ દયાજી ચૌહાણ ના સુપુત્ર શ્રી મહેન્દ્રભાઈ તથા સ્વર્ગસ્થ ઉત્તમભાઈ પ્રભુભાઈ ચૌહાણ ના સુપુત્ર શ્રી વિનોદભાઈએ કર્યો હતો. બ્રાહ્મણો દ્વારા બધાને સમજાય સાંસ્કૃતિક શ્લોકથી શાંતિ યજ્ઞ કરવામાં આવ્યો હતો. નવસારી તાલુકાના પંચના હોદ્દેદારો, કાર્યકર્તા, સભ્યો અને મહાનુભાવો હાજર રહ્યા હતા. યજ્ઞનું સંપૂર્ણ આયોજન ગુણસવેલથી શ્રી વિનોદભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. લગભગ ત્રણ કલાક સુધી ભૂદેવોએ સૌને જકડી રાખ્યા હતા. યજ્ઞ બાદ સર્વે જ્ઞાતિજનો બધા સાથે મળીને મહાપ્રસાદનો લાભ લીધો હતો. સર્વે જ્ઞાતિજનો બધા ભેગા મળી કેક કાપીને ઉજવણી કરી હતી. નવસારી તાલુકા ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચના ટ્રસ્ટીઓ નરેન્દ્ર શુમેકર અને ઠાકુરભાઈ ચૌહાણ દ્વારા ભૂદેવો અને સૌજન્ય દાતાશ્રીનો આભાર માન્યો હતો. દીપક પરમારનો રિપોર્ટ, નવસારી.
એ નવસારી તાલુકા ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચના પ્રમુખ હું નરેન્દ્રભાઈ શુમેકર. અમારી આ સંસ્થા મોચી જ્ઞાતિની એક ચેરિટેબલ સંસ્થા છે, જેમાં સામાજિક કાર્યો કરે છે. તેમાં ગરીબોના ઉત્થાન માટેની અમે એક સેવાનું કાર્ય કરીએ છીએ. અમારી સંસ્થાને પંચોતેર વર્ષ પૂરા થયા, જેનો હાલમાં જ અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી અને આજે એના પૂર્ણાહુતિના, આજે સ્થાપના દિવસના પૂર્ણાહુતિના દિવસે અમે એક શાંતિ હોમનો યજ્ઞનો કાર્યક્રમ કર્યો, જેમાં અમારા સૌજન્યદાતા, જે અમારા સંસ્થાના સ્થાપક મંત્રીના સુપુત્ર મહેન્દ્રભાઈ પરસોત્તમભાઈ ચૌહાણ અને બીજા દાનદાતા અને સંનિષ્ઠ કાર્યકર ઉત્તમભાઈ પ્રભુભાઈ ચાંપાનેરીના પુત્ર વિનોદભાઈ, આ બે ભાઈઓના સહકારથી આજે એક શાંતિ યજ્ઞનો કાર્યક્રમ રાખેલો અને એમાં જ્ઞાતિજનોને પધારેલા સૌએ ઉત્સાહભેર ભાગ લીધો. બ્રાહ્મણોના મંત્રોચ્ચાર દ્વારા આ ભવનમાં એક પોઝિટિવ વાતાવરણ ઊભું થયું હતું અને સૌ જ્ઞાતિજનોએ સમૂહ ભોજન લઈ છૂટા પડ્યા હતા. ને આ તકે સંસ્થાના વતી આ બે ભાઈઓના અમે ખૂબ આભારી છીએ અને નવસારી તાલુકા ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચના સૌ જ્ઞાતિજનોને આ સ્થાપના દિવસની હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ.
ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચ એ NAVSARI ની મોચી સમાજની એક મોટામાં મોટી સંસ્થા છે. આ સંસ્થાની અંદર NAVSARI જિલ્લાના દરેક મોચીઓનો સમાવેશ થાય છે. આ અમારા સભ્યોમાંથી આર્થિક રીતે નબળા પરંતુ ભણવામાં હોશિયાર હોય અથવા તો એને કોઈ બીજી આવક મર્યાદા ઓછી હોય અથવા તો એને મેડિકલનો ભાર, હોસ્પિટલાઇઝ જેવા મોટા ખર્ચાઓ ઉત્પન્ન થતા હોય, તો આ બધા માટે આ સંસ્થા એમને મદદરૂપ થવા માટે એક ચેરિટેબલ સંસ્થા બનાવી છે. દાનદાતાઓના સહકારથી અમે ખૂબ સારી રીતે આ જરૂરિયાતમંદોને મદદરૂપ થઈએ છીએ અને એમની સગવડતા પૂરી પાડીએ છીએ. આ સંસ્થાને આજે પચોતેર વર્ષ પૂર્ણ થાય છે અને આ પચોતેર વર્ષ પૂર્ણતાને ને દિવસે આજ રોજ અમારા ભવનની અંદર અમારા અધ્યસ્થાપકોના કુટુંબોમાંથી શ્રી મહેન્દ્રભાઈ ચૌહાણ તથા વિનોદભાઈ ઉત્તમભાઈ ચાંપાનેરી, જે ગુણસવેલના છે, એમના તરફથી આ સંપૂર્ણ ખર્ચે આ શાંતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અને આ શાંતિ યજ્ઞથી અમારી સંસ્થાનું ભવન અને અમારી સંસ્થા એ આજે પુણ્યશાળી બને છે. અને આ સંસ્થાની અંદર જે વડવાઓ છે એમણે આપેલી જે અમારી ભેટ છે એને અમે વર્ષો સુધી આ રીતે જ મદદરૂપ માટે તૈયાર થઈએ એવી અમે અભ્યર્થના સેવીએ.